તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે મોડી રાત સુધી નીંદર નથી આવતી. સૂતા પહેલાં કરો આ નાનું કામ, આવશે ઘસઘસાટ ઊંઘ. શું તમને પણ રાત્રે ઊંઘવામાં ખૂબ તકલીફ પડે છે દોસ્તો? જો હા હોય તો સારી ઊંઘ માટે તમારે કેટલીક નાની બાબતોનું ધ્યાન રાખવું પડશે, જે તમને સારી નીંદર માટે મદદરૂપ સાબિત થઈ શકે છે. તમે પણ ઊંઘ પૂરી ન થવાને કારણે પરેશાન છો? આજના સમયમાં લોકોને સૌ મોટો પ્રશ્ન અનિદ્રાનો છે. કેટલાક લોકો રાત્રે સારી રીતે સૂઈ શકતા નથી અને આખી રાત આરોટતા રહે છે. શું તમે પણ ઊંઘ પૂરી ન થવાને કારણે પરેશાન છો? જો હા હોય તો માલિશ કરીને આ સમસ્યાની છુટકારો મેળવી શકો છો. ચાલો તો આજે આપણે અનિદ્રાની સમસ્યાનો સામનો કરવાની ખૂબ જ સરળ રીત વિશે જાણીએ. પગના તળિયાની માલિશ કરો. જો તમને પણ રાત્રે ઊંઘ ન આવવામાં તકલીફ પડતી હોય તો તમારે સૂતા પહેલાં તમારા પગના તળિયાની સારી રીતે માલિશ કરવી જોઈએ. માલિશ કરવાથી તમારો બધો થાક દૂર થઈ જશે અને તમારા શરીરને આરામ મળશે. સરળતાથી ઊંઘી જવા માટે તમે આ રીતે અજમાવી શકો છો. માનસિક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક. પગના તળિયાની માલિશ માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તણાવ દૂર કરવા માટે તમે માલિશ કરી શકો છો. રક્તભ્રમણમાં સુધારો થાય. તમે તમારી ઊંઘની ગુણવત્તા સુધારવા માંગતા હોય તો તમારે સૂતા પહેલાં તમારા પગના તળિયાની માલિશ કરવી જોઈએ. માલિશ કરવાથી તમારા રક્ત પરિભ્રમણમાં પણ ઘણી હદ સુધી સુધારો થઈ શકે છે. સ્નાયુઓ અને હાડકાં પર સારી અસર થાય. તમારા પગના તળિયાની માલિશ કરવાથી તમારા સ્નાયુઓ અને હાડકાં પર સકારાત્મક અસર પડી શકે છે. માલિશ કરવાથી આંતરડાનું સ્વાસ્થ્ય પણ સુધરે છે અને પેટ સંબંધિત સમસ્યાઓનું જોખમ ઓછું થાય છે. જો તમે રાત્રે ઊંઘ ના આવવામાં તકલીફ પડતી હોય તો તમારે સૂતા પહેલાં તમારા પગના તળિયાની સારી રીતે માલિશ કરવી જોઈએ. માલિશ કરવાથી તમારો બધો થાક દૂર થઈ જશે અને તમારા શરીરને આરામ મળશે. સરળતાથી ઊંઘ આવી જવા માટે તમે આ રીતે અજમાવી શકો છો. તો પગના તળિયાની માલિશ માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો હેલો દોસ્તો, મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને લાઇક અને શેર કરો. જય માતાજી.